બધાને શું હતું, જે કેટલાક નામ છે એ નામ તો બધાને એમ હતું કે આવશે જ આવશે, જેમ કે જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા, ઉદય કાનગડ, અમિત ઠાકર, શંભુનાથ ટુંડિયા, સંજય કોરડિયા, અનિરુદ્ધ દવે વગેરે વગેરે.
હમ હમ હમ
હવે એનો તો ક્યાંય મેળ પડ્યો નથી. તમે રાજકોટને, રાજકોટ સૌરાષ્ટ્રનું હબ છે પોલિટિકલી અને રાજધાની ગણાય સૌરાષ્ટ્રની.
હમ
પહેલી વખત એવું થયું છે કે સૌરાષ્ટ્રના એટલે રાજકોટના એક પણ ધારાસભ્યોથી માંડીને કોઈનો ક્યાંય મેળ પડ્યો નથી. તો કલ્પના કરો,
હમ
તમને ક્રિકેટની ટીમ બનાવવાનું કે અને એવું બને કે તમે તેંડુલકરને ભૂલી જાઓ,
હમ હમ
પાર્શ્વ ગાયકોની યાદી બનાવવાનું કે તમે એમ કે સોરી લતા મંગેશકરનું નામ ભૂલાઈ ગયું, એવું બને કોઈ દી?
હમ
તમારા ઘરે શુભ અવસર હોય ને તમે ક્યારે એવું બન્યું કે ભાઈ ગણપતિનું આજે પૂજન રહી ગયું હો, જાળવજો, એવું બને? ત્યાંથી તો શરૂ થાય.
હમ
તો જયેશ રાદડિયાથી માંડીને બાકી જેટલા હું તમને કહું છું, અત્યારે નરેશ પટેલ વર્સિસ જયેશ રાદડિયાનું જે લેવા પાટીદારોમાં દ્વંદ્વ યુદ્ધ વૈચારિક ચાલે છે, એમાં જયેશ રાદડિયાનો ઘોડો વિનમાં છે. સહકારી ક્ષેત્ર ઉપર એનો દબદબો છે.
હમ
પક્ષને ન ગમે એ જુદી વાત છે. પક્ષને શું છે, એ તમારો દબદબો ને એ એમ કે પક્ષનો દબદબો રહેવો જોઈએ.
હમ હમ
એટલે આ સ્થિતિનું નિર્માણ અત્યારે થયું છે. આગે આગે આપણે બધાની શુભ ઈચ્છીએ છીએ. જુઓ, આપણો કોઈ શત્રુ મિત્ર છે નહીં. નવા પ્રધાનમંડળમાં જે લોકો આવ્યા છે, આપણે તો આશીર્વાદ આપીએ ને શુભકામના પાઠવીએ.
હમ
ભગવાન તમને શું કહે કે જનતાનું કલ્યાણ કરો તો કોઈની જરૂર નથી, તમ તારે તમે મુબારક હો આજીવન. પણ મૂળ વાત જનતાનું કલ્યાણ તો થવું જોઈએ.
હમ
પ્રજા કેવી જોઈએ કે ભાઈ અમારે સંતોષ છે.
હમ
હજી નીવડા વખાણ છે, અત્યારે આપણે ઉતાવળિયું નથી, પણ જેને રાખી મૂક્યા અને જેને તમે પ્રધાનમંડળમાં ખેંચી લીધા બુદ્ધિપૂર્વક, એના પ્રત્યાઘાતો જે બજારમાં છે એની હું વાત કરું છું, આપણી વ્યક્તિગત નહીં.
હમ સર, કાંતિ અમૃતિયાનું નામ આવી ગયું છે, બીજી તરફ જોઈએ તો અર્જુન મોઢવાડિયાનું નામ પણ આવી ગયું છે અને રીવાબા જાડેજાનું આવી ગયું છે. આ ત્રણને કેવી રીતે જોઈ રહ્યા છો અને આગામી દિવસમાં શું એના ફેરફાર જોવા મળી શકે છે કે એના પરિણામો જોવા મળી શકે?
જુઓ ભરતદાન, આપણે મીડિયાના લોકો ગમે તેમ માનતા હોય, કેટલાક લોકોના છેડા ગજબનાક હોય. હવે ઈ પક્ષ અને ઈ વ્યક્તિ બે વચ્ચેની વાત હોય જે આપણે જાણતા નથી હોતા. એટલે આપણે જે બધી ચર્ચાઓ કરીએ એ લોક મુખે ચર્ચાતી વાતો હોય એના આધારે કરતા હોઈએ છીએ.
હમ હમ
રીવાબા જાડેજા જુદી ઘટના છે. એ ક્ષત્રિય સમાજ જે છે એમાં રીવાબા જાડેજાને લેવાથી ક્ષત્રિય સમાજનો જે રોષ છે ભારતીય જનતા પાર્ટી સામેનો, એ પરસોત્તમ રૂપાલા વખતના વખતથીનો, એ શાંત થઈ જાય એવી સંભાવના એટલા માટે છે.
હમ
રીવાબા તો તમે ને હું સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ અને છાપામાં લખીએ એ નામ છે, એની બેકગ્રાઉન્ડ જે છે એ બહુ મોટું છે. બેકગ્રાઉન્ડ શું છે?
હમ
રીવાબાના હસબન્ડ એટલે કે એના પતિદેવ ગુજરાતનું ગૌરવ છે, ક્રિકેટર, મશહૂર ક્રિકેટર ભાઈ રવિન્દ્ર જાડેજા.
હમ
રવિન્દ્ર જાડેજા આપની જાણ ખાતર લાલ બાપુ ગધેથડ આશ્રમ, ગાયત્રી આશ્રમ છે, એના અનન્ય ભક્ત છે.
જી.
અને લાલ બાપુનું ક્ષત્રિય સમાજ ઉપર અનેક પ્રકારના કહી શકાય એવા એનો માન મર્તબો છે. રીવાબાનું આગમન જે છે ભારતીય જનતા પાર્ટીને સો ટકા ફળવાનું, એમાં કોઈ સંશય નથી. કાંતિભાઈ અમૃતિયા પણ આપની જાણ ખાતર, બાકી બધી એની કોન્ટ્રોવર્સી છે એના સ્વભાવગત છે, પહેલેથી આપણે બધા જાણીએ છીએ.
હમ
ત્રીજું કોનું નામ આપે કીધું?
અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર.
<laughs> હવે ઈ તો સ્વાભાવિક જ છે, અપેક્ષિકૃત જ હતા, મોડું થયું, દેર આયે દુરસ્ત આયે. ઈ અને સીજે ચાવડા આ બંને જે કોંગ્રેસમાંથી આવ્યા હતા ત્યારે વાત તો એ જ હતી.
હમ
સીજે ચાવડા તો વળી બ્યુરોક્રેટ છે, કલેક્ટર રેન્કના વ્યક્તિ છે, પણ અર્જુન મોઢવાડિયા એટલા બધા પ્રસિદ્ધ વ્યક્તિ હતા.
હમ
એણે નરેન્દ્ર મોદીના જે દિવસે સૂર્ય મધ્યાહે તપતો હતો ત્યારે પણ પોતાની બેઠક જાળવી રાખી હતી. અર્થાત એનું લોકો સાથેનો સંપર્ક છે, એમાં તો તમે ના નહીં પડી શકો. બાબુ બોખરિયાની સામે પણ લડી લેવું એ કે જેવી તેવી વાત નથી.
હમ
તો એનો અર્થ એમ છે કે જનતા સાથેનો એનો જોડાવ તો છે, અને એ જ કારણે એને શિરપો મળ્યો, ભાજપમાં લઈ લેવામાં આવ્યા અને એને મંત્રી બનાવ્યા.
હમ હમ
તો હવે એની ઉપર કોંગ્રેસની ટેગ જે લગાડીએ આપણે એ થોડીક હવે વધારે પડતી છે. થઈ ગયું, બીત ગઈ સો બાદ ગઈ જેવું. જી
હમ સર, અંતિમ સવાલ છે. એક તરફ બીજી ચર્ચા થઈ રહી છે કે જયેશ રાદડિયાને કદાચ અત્યારે પત્તું કપાયું છે, પરંતુ સંગઠનમાં કોઈ ભવિષ્યમાં હવે કોઈ બીજી જવાબદારી સોંપવામાં આવે જયેશ રાદડિયાને, એવી પણ ચર્ચાઓ થઈ રહી છે.
જુઓ, સંગઠનમાં જયેશ રાદડિયાને ગમે તે આપે એ જયેશ રાદડિયાની ઈચ્છા અનુસાર નથી, પણ એના બાગી તેવર જે છે, ટૂંકમાં જયેશ રાદડિયા એ ક્યારેય ખોળો ન પાથરે. એણે જ્યારે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી આવી ત્યારે મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને નહોતો આપ્યો, એણે બિપિન ગોતાને આપ્યો.
હમ હમ
તેમ છતાં જયેશ રાદડિયા બાકાયદા સામી છાતીએ જીતી ગયા.
હમ.